Aravalli જિલ્લા રમત વિકાસ અધિકારી તરીકે કાર્યરત મઝહર સુથારની ખેડાના કપડવંજ ખાતે બદલી કરવામાં આવી છે, જેમના કાર્યકાળ દરમિયાન અરવલ્લી જિલ્લામાં સ્પોર્ટ્સને વેગ મળ્યો છે. ખેલાડીઓ આંતરરાષ્ટ્રીય કક્ષા સુધી ઉડાન ભરી શકે છે. તેમજ ભિલોડા, બાયડ, અરવલ્લી તેમજ મોડાસા તાલુકાને તાલુકા રમત સંકુલ માટે જમીન ફાળવવામાં આવી છે, જેનું ટૂંક જ સમયમાં ખાતમુહૂર્ત થવાનું છે. આ સાથે જ મોડાસા જેબી શાહ સ્કૂલને જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલ ફાળવવામાં આવી હતી. જિલ્લા વિકાસ અધિકારીના કે જેમના કાર્યકાળ દરમિયાન સારી કામગીરી થઈ હોય એવા અરવલ્લી જિલ્લા રમત વિકાસ અધિકારી મઝહર સુથારની બદલી થતા ખેલાડીઓ અને વ્યાયામ શિક્ષકોમાં નિરાશા જોવા મળી હતી. તેથી તેમની બદલી રોકી ફરીથી અરવલ્લી જિલ્લામાં મૂકવા ખેલાડીઓ અને વ્યાયામ શિક્ષકોની માંગ કરી રહ્યા છે.
મારું નામ પ્રકાશ એમ કટારા, હું કે એન શાહ મોડાસા સ્કૂલનો વ્યાયામ શિક્ષક છું અને હોકી પ્લેયર છું. હું પણ ઘણા બધા પ્લેયરો નેશનલ લેવલે મોકલેલા છે. અત્યારે અમારા ડીએસડીઓ, જિલ્લા રમત વિકાસ અધિકારીની તાત્કાલિક બદલી કરવામાં આવી છે. તેનાથી ઘણા બધા વ્યાયામ શિક્ષકો તેમજ ખેલાડીઓમાં નિરાશા જોવા મળેલી છે કે વ્યાયામ શિક્ષક તરીકે અમને દુઃખ એટલા માટે છે કે આવા અધિકારી અમારા મિત્ર તરીકે કામ કરતા, અમને ગાઈડ કરતા, અધિકારી તરીકે કામ નહોતા કરતા હોતા, પણ એક મિત્ર તરીકે કામ કરતા હતા. અને એમની મેઇન ગેમ ટેબલ ટેનિસ અને પોતે મહેનત કરીને પ્લેયરો ઇન્ટરનેશનલ લેવલ સુધી પહોંચાડેલા છે. ઘણી બાબતોમાં આમ તો અમારો જિલ્લો પછાત છે. અત્યારે ગુજરાતની અંદર ટોપમાં થવા જઈ રહેલો હતો ને એવા અધિકારીને જો કોઈ કારણસર બદલી કરવામાં આવી તો એના લીધે વધારે પડતા વ્યાયામ શિક્ષકો નારાજ છે. તો એમની બદલી અયોગ્ય કારણ ના થાય તો વધારે સારું રહેશે. અને આમ તો ખાસ કરીને ડીએલએસએસમાં પણ ઘણા બધા છોકરાઓ તૈયાર કર્યા છે, વિવિધ રમતોમાં જઈ રહ્યા છે અને અત્યારે અરવલ્લીનું નામ મોખરે થવા તૈયારી હતું અને તાત્કાલિક બદલી કરવામાં આવી છે. તેનાથી વ્યાયામ શિક્ષકો અને ખેલાડીઓ નારાજ છે.
અમારા અહીંયા ડીએસડીઓ સર મજર સુથાર સુથાર મજર સર, જે અમને ખૂબ સપોર્ટ આપે છે ને સરકાર તરફથી જે પણ આવે છે એ અમને ખૂબ સારી સુવિધા આપે છે ને ને એ અમને સારું ડાયટ આપે છે, સારું બધું આપે છે. ગવર્મેન્ટ તરફથી સપોર્ટ મળે છે અમને ને અહીંયા ગ્રાઉન્ડમાં ને બધું સારી કોચિંગ મળે છે અમને. તો અમને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો એ સોલ્યુશન આપે છે ને બહુ સારા છે સર ને ટાઈમ ટુ ટાઈમ બધું કરી આપે છે અમને, સારી ઇક્વિપમેન્ટ આપે છે, કીટ આપે છે, બધું સારું છે અહીંયા.
मेरा नाम है श्रेया पांडे। मैं इधर पिछले चार साल से इधर रहती हूँ। मेरा वाई टी में सिलेक्शन हुआ था। हमारे D S D O sir का नाम है मज़ल सर और हमको वो सर बहुत अच्छी ट्रेनिंग देते हैं और अच्छा खाने पीने का भी देते हैं। और हमको कोई तकलीफ़ होती है तो हम डी सर को बोलते हैं तो वो हमारा सॉल्यूशन ला देते हैं। हमें टाइम टू टाइम कोचिंग भी मिलती है और हमको गवर्नमेंट अच्छा सपोर्ट भी करती है।